આ mr_mahakali_wala.
જય માતાજી, સ્વાગત છે બીજા ભાગમાં. આ છે સદારામ સ્ટેચ્યુ ને ટીબી ત્રણ રસ્તા, પાટણ. તમે જુઓ, સિધવાઈ માતાના મંદિર પાસે આવી ગયા છે. તો તમે જુઓ અહીં.
બોલો સદારામ બાપાની. આખા ગુજરાતમાં ખબર પડવી જોઈએ કે ઠાકોર સમાજ ભેગો થયો છે ને બાબાભાઈ આપણા આંગણે પધાર્યા છે. તો સૌને ફરીથી સદારામ બાપાની જય બોલાવીએ. ભાઈ, આ પાછળ પેલા મિત્રો કે શાંતિ રાખો, પેલી બાજુ ઉભા થાઓ. ભાઈ દાદુજી, બધા સૌને વિનંતી કે આપણે શાંતિ રાખીએ. આપણી વચ્ચે વિક્રમભાઈ સુપરસ્ટાર આપણા વિક્રમભાઈ ઠાકોર પધાર્યા છે. આપણે એમનું મયુર સ્વાગત કરીએ. વિક્રમભાઈ એ દિવસે કહ્યું હતું કે હવે જ્યારે પાટણની ધરતી પર આવીશ ત્યારે ભૂમિપૂજન કરીને આવીશ. એટલે આજે ભૂમિપૂજન થઈ ગયું છે વિક્રમભાઈ, અને તમે બધાના છો. Most welcome, welcome. આપણે જ્ઞાનીબેનને સાંભળવાના છે, વિક્રમભાઈ અને જિગ્નેશભાઈને પણ સાંભળવાના છે. એટલે સૌ મિત્રોને વિનંતી, ભાઈ વિક્રમભાઈ સિવાયના બાકી કોઈ માણસ ઉપર નહીં આવે. ભાઈ વિક્રમભાઈ ની જગ્યા ત્યાં, હા, ત્યાં જગ્યા કરજો વિક્રમભાઈ સ્ટેજ પર. બસ ભાઈ, હવે ઉપર લઈ લો, સીધા સ્ટેજ પર લઈ લો મિત્રો.
ભાઈ સીધા સ્ટેજ પર આવી જાઓ મિત્રો. બધા મહાનુભાવ મળવા લાયક છે, પણ શાંતિથી મળીએ આપણે. અભયસિંહભાઈને વિનંતી કરું કે તેઓ પોતાનું ઉદ્બોધન કરે. અભયસિંહભાઈ અભયસિંહભાઈ ઠાકરાસણ સામાજિક આગેવાન છે. ભાઈ બેસી જાઓ, બધા બધા બેસી જાઓ અને આપણે મહેમાનો આવે એમની બેસવાની વ્યવસ્થા કરો. અભયસિંહભાઈ.
બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની. આજે સદારામ સેવા સમિતિ મારફતે કન્યાઓના હોસ્ટેલનું ભૂમિપૂજન થઈ.
પણ આપણે થોડો ઘણો ગામે ગામથી ભાગ મોકલીએ એવી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌએ મને અહીંયા બે શબ્દ બોલવાનો મોકો આપ્યો બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય.
આપણી વચ્ચે આપણા સુપરસ્ટાર ખ્યાતનામ કલાકાર વિક્રમભાઈ ઠાકોર પધાર્યા છે. આપણે જ્યાં બેઠા છીએ ત્યાંથી તાળી પાડી અમને વધારીએ, તાળી પાડીને વધાવીશું. આપણા સમાજ માટે ખૂબ ગૌરવની વાત છે, એટલે આપણે એમને વધાવીશું. આપણે જો સ્થળ પર છે મિત્રો, આપણા સૌના માટે અહીંયા અમારી સદારામ સમિતિએ ભોજનની વ્યવસ્થા કરી છે. ભોજનની વ્યવસ્થામાં પણ આપણે બધા ખૂબ સહકાર આપીશું. આપણે બધા શાંતિ રાખીશું. કોઈ પણ ખુરશી ઉપર નહીં ચડે, એક પણ વ્યક્તિ ખુરશી પર નહીં ચડે. અને વિક્રમભાઈને આપણે અહીંયા સ્વાગત કરીશું. બોલો સદારામ બાપુની, બોલો સદારામ બાપુની, બોલો વાળીનાથ ભગવાનની. ખૂબ ખૂબ સ્વાગત આપણા વિક્રમભાઈ ઠાકોર. આપણે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું ત્યારે પણ તેઓ અહીંયા ગબ્બર ઠાકોર, ગબ્બર ઠાકોરભાઈ સ્વાગત છે અહીંયા. અમારા આમંત્રણને માન આપી, અમારી વિનંતીને માન આપી, સમાજના સૌ નામી અનામી કલાકારોએ વીડિયો બનાવી તમામને વિનંતી કરી હતી કે આ સમાજના ભગીરથ કાર્યમાં આપણે સૌ સાથે આગળ વધીશું. ભાઈ ખાલી કલાકાર જ ઉપર આવશે, ખાલી કલાકારો જ ઉપર આવશે, બધા કલાકારો આવશે. ભાઈ બધા કલાકારો, બાકીના મિત્રો રહેવા દેજો. બધા કલાકારો આવશે, બાકીના રહેવા દેજો. ભાઈ બાકીના રહેવા દેજો. કલાકાર આવો, કલાકાર આવી જાઓ, બાકીના રહેવા દેજો. બસ બસ, બાકીના રહેવા દેજો. મિનિટ મ્યુઝિક બંધ કરજો બધા.
આપણી વચ્ચે વિક્રમભાઈ પણ પધાર્યા છે. ચાલુ રાખો મ્યુઝિકભાઈ. વિક્રમભાઈ પણ પધારી રહ્યા છે. આપણે તાળીના ગડગડાટથી વધાવીએ. ગબ્બરભાઈ ને આપણે વચ્ચે આવ્યા, વિક્રમભાઈ પધારી રહ્યા છે. ભાઈ, કલાકાર સિવાય બાકીના એમની હાથે પધારેલા ચાહક મિત્રો, વ્યવસ્થાની ટીમના મિત્રો, ઉપર સ્ટેજ આપણે એમને પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. અહીંયા સન સદારામ સમિતિ વતીથી આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. એસપી હિન્દુસ્તાની, ભાઈ, એસપી હિન્દુસ્તાનીની ટીમના લોકો જ આપણે ઉપર આવશે, બાકીના લોકો આપણે ઉપર નહીં આવીએ. ભાઈ, હવે બંધ કરો. બે મિનિટ. હા, ખૂબ ખૂબ આભાર ગેરીભાઈ. આપણી વચ્ચે ઉભા રહે બે મિનિટ. આપણી વચ્ચે ખૂબ બધા મહેમાનો છે. આપણી વચ્ચે મિત્રો એક અગત્યના મહેમાન આજે આપણી વચ્ચે આવે છે, જેઓનું નામ લઈએ તો પણ આપણને પુણ્ય થાય એવા પુણ્યશાળી મહેમાન જેઓ પાટણની ધરતી પર આવે છે. તેઓએ પણ ઘણા સમાજોમાં ખૂબ મોટું સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે દાન આપ્યું છે. ભગવાને તેમને ખૂબ આપ્યું છે અને છૂટા હાથે આપે છે. મહેસાણામાં ઠાકોર સમાજ માટે એકાવન લાખ રૂપિયાની જાહેરાત કરી હતી. એના સિવાય પણ અહીંયા પાટણમાં પણ નવઘણજી જ્યારે અમે મળવા ગયા ત્યારે પછી એમણે કહ્યું હતું, જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો. આજે આપણે સમાજે એમને યાદ કર્યા અને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે એવા કનુભાઈ દગાવરિયા માટે તાળીઓના ગડગડાટથી આપણે આવકારીએ એમને કે કનુભાઈ દગાવરિયા ડેરીના ડિરેક્ટર છે, ચૌધરી સમાજમાંથી આવે છે, પણ સર્વ સમાજ માટે ખૂબ મોટી લાગણી છે. એટલે એમનું સ્વાગત માટે હું વિનંતી કરી સદારામ સમિતિની ટીમને સાથે વિક્રમભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર, ગબ્બરભાઈ ઠાકોર, જિગ્નેશભાઈ કવિરાજ અને એસપી હિન્દુસ્તાનીની ટીમ સર્વે જોડાશે અને આપણે બધાનું એમનું સ્વાગત કરીશું. આપણે બધા લોકોને સાથે ઉભા રાખી એસબી હિન્દુસ્તાનીની ટીમ, વિક્રમભાઈ ઠાકોર, ગબ્બરભાઈ ઠાકોર અને કનુભાઈ સાથે આપણા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર પણ પધાર્યા છે. તેમને પણ અમે આપણા સદારામ સમિતિ વતી આવકારીએ છીએ. તેઓ સવારે વહેલા આવ્યા હતા અને કાર્યક્રમમાં આવ્યા. મિત્રો, આપણને વિક્રમભાઈ, જિગ્નેશભાઈ, ગબ્બરભાઈ, એસબી હિન્દુસ્તાની બધા કલાકારો મોજ કરાવવાના છે, પણ આપણે નવઘણજી અને બાબાભાઈ જે આપણે એક અગત્યની સમાજ માટે મોટી જાહેરાતો પાંચ કરવાના છે. એટલે બાબાભાઈનું સ્પીચ કરે, ભાષણ સાંભળ્યા પછી આપણે વિક્રમભાઈ અને જિગ્નેશભાઈ એમની ટીમ આપણને ખૂબ મોજ કરાવવાની ભોજનની વ્યવસ્થા કરેલી છે. બધા માટે ભોજન છે, શાંતિ રાખશું.
હવે કનુભાઈને વિનંતી કરું કે કનુભાઈ આપણને પ્રસંગનું ઉદ્બોધન કરશે. જિગ્નેશભાઈ પણ આપણને મોજ કરાવવાના છે, એટલે આપણે બધાએ આજે શાંતિથી એમને આનંદથી માણવાના છે. પણ પહેલા આપણે નવઘણજી અને બાબાભાઈને સાંભળી લઈશું અને બાબાભાઈની જાહેરાતો જે જોરદાર સમાજ માટે થવાની છે એ આપણે સાંભળવાની સૌને આખા સમગ્ર ઉત્તર ગુજરાતને આજે ઇંતજારી છે. તો હું કનુભાઈને વિનંતી કરું, ભાઈ પાછળ ઉભેલા મિત્રો બધા પાછળ જાઓ, ભઈલા બધા નંદીભાઈ બધા બધા હવે ફોટા પડી ગયા ખૂબ, હવે જતા. હા, આપણા અહીંયા દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત. દાદુજી એમને વિનંતી કરું કે એમનું સ્વાગત કરી લે. ભાઈ હવે ત્યાંથી આ બાજુ નવઘણજી પૂરું કરો ઝડપથી.
દરેકના રોજગારની ક્રાંતિ. આજ આ મીડિયાનો સંદેશ ઘર ઘર, જન જન સુધી જવો જોઈએ. આજ ગુજરાતમાં પાટણની ધરતી ઉપર જે આ વિચારો રજૂ કર્યા એ ગુજરાતમાં જન જન, ઘેર ઘેર સુધી જવા જોઈએ. નવઘણજી, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
આપણે સૌ
હલો,
ભાઈ સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર બેઠેલા તમામ શ્રીને વિનંતી કરીશું.
રહેવા દો, કશો વાંધો નહીં, બરાબર છે. બધું બધા પૂછ્યા થયા છે. બસ એટલું જ કહીશ કે બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને નવઘણજી, એમની આખી ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર અને આટલું મહત્વભર્યું પગલું આપ લોકોએ ભર્યું. એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે નવઘણજીએ મને કીધું હતું અને વચન આપ્યું હતું કે ભાઈ, ટૂંક જ સમયમાં બહુ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ અને આજે થઈ ગયું. ને એમાં મોટાભાગનો ફાળો અમારા બાબાભાઈએ આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, અમારા ખોડિયાર, અમારા પડોશી છે. અને વધારે કંઈ કહેવું નહીં, પણ એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ, આપણી દીકરીઓના સંકુલ માટે કંઈ પણ મારી જરૂરત હોય તો હું હંમેશા તમારી સાથે છું. અત્યારે વધારે મેં પાંચ લાખ રૂપિયાની જાહેરાત કરું છું.
અને મોબાઈલ મોબાઈલ મેં
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈ ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
મારું મારું પોતાનું ટ્રસ્ટ પ્રેમ કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનો છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે અને અમે તો આખી રાતના જાગ્યા છે. બોલો, કાલે દેવ દિવાળી પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી આદરજમાં. તોથી હણા તેણી ઘેર ગયો, પાંચ વાગે ઊંઘ્યો, સાત વાગે નીકળ્યો, અહીં આવ્યો, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે. કેમ કે ઉજાગરા વીખીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘ્યા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો આવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા, ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
તો હલો ભાઈ, અહીંયા મારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
હા, અરે ખાવાનો સમય ને, ભૂખ લાગી છે.
એક એક ખાલી એક એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજી બીજી એક જાહેરાત કરીશ હું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થયું છે. એટલે જિગ્નેશભાઈને મેં વાત કરી ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિગ્નેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને બહુ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોનીબેન,
સલો હવે જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોનીબેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિગ્નેશભાઈ તમે પહેલો ભાઈ, એસપી ગ્રુપ તો ગયું આવી જાઓ, ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ, આવી જાઓ, તેજલબેન આપી દો. ભાઈ આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય
તેજલબેન
ભાઈ.
હમણાં જ મારી પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર વન. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા. તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીત લઉં એકલા હાથે. આવો ગબ્બરભાઈ, તમે આવો ને ત્યાં જસુભી, મુમતાજી આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે ને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે અમારા બંકા, અમારા બાબાભાઈ ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? અઢી વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા. અને તમારા માટે અમે પણ તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે. એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો, ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, અને એ પછી મિલાઈ પીધી, મિલાઈ અલગ અલગ નહીં પીધી મેં, પેલા મિલાઈ પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવે. જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ આવો, આવો બાજુ, આ બાજુ આવો.
જિગ્નેશભાઈ આવો.
ભાઈ જિગ્નેશભાઈને વિનંતી કરશું, આવી જાઓ આ બાજુ આવો.
હે રજવાડી રજવાડી ક્ષત્રિય ઠાકોર.
હવે અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું, ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર બાબાભાઈને ધન્યવાદ, મહેશભાઈને ધન્યવાદ અને આ ચેરિટેબલ ટ્રસ્ટ સરસ મજાનું આ છાત્રાલય બન્યું છે, એ તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધા કલાકારો જેટલા નામ છે એ બધા, એમાં વિક્રમભાઈ અમારા ખાસ મોટા ભાઈ છે અને અમારાથી સિનિયર છે, એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થયું ત્યારે
ઈરે ડુમણીને મારા પાટણમાં જાય એ મારી રઘુમણી. હે પાટણ મોટું એ શેને શેને લાગે મળી ગઈ રઘુણીની જોડ એ મારી રઘુમણી.
એને ગડનારો ગટણાની જોડ એ મારી એટલે અહીંયા હાલો, અહીંયા જાદુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઉભા બેઠા છીએ, અહીંયા આગળ ઉભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળનો દોર વિક્રમભાઈ ગયો ભાઈ
હાલો હા બંકો ભાઈ ભાઈ વકરારો કરજો જોરથી હો.
ભાઈ એક વાર એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબર લઈ આમેથી ફોન કર્યો ભાઈ, બોલો, હું એનો આશિક છું યાર. હા બોલો, એક વાર એક વાર વિક્રમભાઈ એમને
હા, મારા વિફરેલા વાઘ. હા, જો લો, હવે મારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે. બરાબર.
પાઘડી બોંધ્યા બધા ડાયલોગ નીકળતો નથી અમને એવું છે. હા હવે તો હા હા આખો અવાજ બદલાઈ જશે હો, જોજો તમે. ચલો હાલો, વાઘુબા જો વાઘુબા.
એક માઇક વાઘુભાઈ આલો.
હાલો
પેલા આપણે અમારા કે સતરામ બાપુની જય બોલાવાની, બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ, આવો સમાજ એક થયો હોય, આવો સરસ મજાનો જો આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે પંચ કરો.
ક્ષત્રિય ઠાકોરો અમે તો શેખને અમારો વિક્રમ ઠાકોર છે કે ને વાહ પાટણવાળો બંકો, હા વાહ ફૂમતાજી, વાહ બંકો. અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાય છે. અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પાંચ સાડી માનલ કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. વાહ બંકો, હા. એ હલી જાશે બજાર, મારો બંકો આવશે. હલી જાશે બજાર, નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ સ્પેશિયલ છે, બે કરોડ ને એકાવન લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન. એમને સ્પેશિયલ સોંગ ગવરાયું છે બાબાભાઈ માટે. એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. હા, યો.
હલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર, આટલો બધો અહીંયા સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર, એ બધામાં તમારા ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ હોય બોલો, સપોર્ટ કરશો? હા, વાહ.
જો નથી તમે આ રાગ ને અરે પ્રેમ છે. હા, અને મારે ભાઈ આવી જાઓ, વાઘનો ભાઈ આવેલા છે. વાઘના ભાઈ આવી જાઓ બેટા. વાઘ ભાઈ. હા, હાલો ભાઈ.
બસ બસ ભાઈ, વિક્રમભાઈને જવાનું છે, એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે, એટલે દિલથી એમનો આભાર. અહીંયા ભાઈ વિક્રમભાઈ માટે જગ્યા કરજો. અહીંયા ભાઈ વિક્રમભાઈ રાત્રે.
ભાઈ, આયોજકોને વિનંતી કરું છું.
ભાઈ વાતો ભાઈ આયા તો કે મારા બે શબ્દો કહેવા છે, એટલે ગાજો બરાબર. અલા સૈડા તો બંખો.
આયોજકો ભાઈ ગારો, વિક્રમભાઈ ગારો છું.
બોલો સદારામ.